ઉત્તર પ્રદેશના હાથરસ ખાતે સત્સંગમાં નાશ ભાગ થતા આશરે એકસો ને બાવીસથી પણ વધુ લોકોના મોત થયા છે. એકસો પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. લોકસભામાં વડાપ્રધાને દુઃખદ ઘટનાની વાતનો ઉલ્લેખ કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. મૃત્યુ આંક હજુ પણ વધવાનો સંભવ વધી રહ્યો છે. પચાસ હજારથી વધુ લોકોની જનમેદમાં નાસભાગ થતાં સર્જાઈ છે આ દુર્ઘટના. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.